સુરતના શરણમ્ જ્વેલર્સ ઉપર EDના દરોડા, 500 કરોડથી વધુના મની લોન્ડરિંગનો પર્દાફાશ થયો છે. હોંગકોંગના કસ્ટમ વિભાગે પર્દાફાશ કર્યો. 5000 કરોડ વિદેશ સગેવગે કર્યા હોવાની ચર્ચા છે. સુરતના સચિન સ્થિત સેઝમાં EDની એન્ટ્રી. ભારતમાં લેબગ્રોન હીરાનું નિકાસ બતાવ્યું. ઓછી કિંમતના લેબગ્રોન હીરાને કુદરતી હીરા બતાવ્યા. કુદરતી હીરા તરીકે બતાવી મની લોન્ડરિંગ કરાયું. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, મની લોન્ડરિંગની ઘટના સામે આવી છે ત્યારે EDની તપાસમાં શું બહાર આવ્યું છે?
હીરા ઉદ્યોગમાં થોડા સમયમાં જાજા રૂપિયા કમાવી લેવાની ગેલછાના કારણો કેટલાક તત્વો આવા ગોરખધંધા કરવામાં આવી રહ્યા હોવાની બાતમી સુરતના એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટને મળી હતી અને સાથે જ હોંગકોંગના પણ જે એજન્સી મળી હતા મામલે તપાસ કરવામાં આવતા મની લોન્ડરિંગનો પર્દાફાશ પણ સામે આવ્યો છે. સુરતનો ઇકોનોમિક ઝોન ખાતે જે શરણમ જ્વેલ્સ સેલ નામની પેઢી બનાવવામાં આવી હતી અને આ પેઢી થકી બ્લેક મનીને વ્હાઇટ મની કરવાનો પણ કારસો કરવામાં આવ્યો હતો. હજુ પણ આ સમગ્ર મામલે EDની તપાસ યથાવત છે. જી.
આભાર તમામ વિગતો માટે. તો ખાસ EDની તપાસમાં 5000 કરોડ વિદેશ સગેવગે કર્યા હોવાનું ક્યાંક સામે આવી રહ્યું છે અને હાલમાં 2 વર્ષમાં 3700 કરોડની લેબગ્રોન હીરાની કુદરતી હીરા તરીકે નિકાસ બતાવી હતી.